રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી પર વિવાદાસ્પદ ટિપ્પણી અંગે આવેદન પાઠવવામાં આવ્યો. કોંગ્રેસ કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવે. આગામી સમયમાં એફઆઈઆર નોંધવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે. રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી પર વિવાદાસ્પદ ટિપ્પણી અંગે આવેદન પાઠવવામાં આવ્યો. કોંગ્રેસ કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવે. આગામી સમયમાં એફઆઈઆર નોંધવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
આજ અ, અમારા લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિશે અ, ભાજપના સેન્ટ્રલના મિનિસ્ટર, અ, શિવસેનાના ધારાસભ્ય એઓએ બફવાટ કર્યો છે, જે કોંગ્રેસના અમારા લોકલાડીલા અ, વિરોધ પક્ષના નેતા છે, એની બફવાટ કર્યો છે. એની એની સામે એફઆઈઆર નોંધાય, એની સામે કડકમાં કડક પગલાં લેવાય. તો રાજકોટ શહેર કોંગ્રેસે પોલીસ કમિશનને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.